આજનો વિષય છે આપણો આહાર, ખાસ કરીને હાઈ glycemic index ધરાવતા ખોરાક ડાયાબિટીસના જોખમને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે. આ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે છે Doctor Vipul Patadia, diabetologist and consultant physician from Nilkanth Hospital, Maninagar, Ahmedabad.
High glycemic index એટલે એવા food કે જે જેમાં carbohydrates જે રહેલું છે, જે ઝડપથી ડાયજેસ્ટ થાય, ઝડપથી એબ્સોર્બ થાય અને બ્લડ શુગરનો ઊંચો, ઝડપી અને મોટો જે સ્પાઇક આપે તેવા ફૂડ્સને આપણે હાઈ glycemic index food તરીકે ઓળખીશું. હાઈ glycemic index ફૂડમાં મેદાવાળા foods, sugary drinks, sweets, ice cream, પછી પ્રોસેસ food અને ફ્રૂટ્સમાં ખાસ કરીને વોટરમેલન. તમે તમારું food ચોઇસ થોડી માઇન્ડફુલી કરશો, થોડું કેર રાખીને કરશો, તો ડેફિનેટલી તમારા લોંગ રનમાં diabetes, heart ડિસીઝ અને obesity નું રિસ્ક ખૂબ જ ઓછું થઈ જશે.
Thank you doctor, અમારી સાથે રહેવા બદલ.